નમસ્કાર, હું આપ સૌનો મિત્ર Hiren hirapra આજે એક નવા વિષય સાથે આપ સૌની સાથે ઉપસ્થિત થયો છું. ત્યારે મારા આ વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરો એવી આપ સૌને વિનંતી કરું છું. દોસ્તો, વીજ અધિનિયમ 2003 અંતર્ગત ગ્રાહક તકરાર નિવારણ ફોરમની જે રચના થઈ છે, આ રચનાની અંદર આપણે કયા કયા પ્રકારના પ્રશ્નો મૂકીને એનો હલ કરાવી શકીએ એ વિષય સાથે આપની સાથે આજે વાત કરવા માટે આવ્યો છું. પશ્ચિમ ગુજરાત વીજ કંપની એટલે કે સૌરાષ્ટ્ર અને કચ્છનો જે વિસ્તાર છે, આ વિસ્તારની અંદર જે સર્કલ લેવલે જે કચેરીઓ આવેલી છે, આ સર્કલ લેવલની કચેરીમાં કન્વીનર શ્રી ગ્રાહક તકરાર નિવારણ ફોરમ એ શરૂ હોય છે. આ ફોરમની અંદર આપણે નાયબ ઇજનેર શ્રીને કોઈ પણ પ્રકારની, ધારો કે વીજ કનેક્શનની માગણી બાબતમાં મુશ્કેલી પડતી હોય તો એ બાબત હોય, એ સાથે વીજ કનેક્શનમાં નામ ટ્રાન્સફરનો પ્રશ્ન હોય, વીજ કનેક્શનનો લોડ વધારાનો પ્રશ્ન હોય, વીજ મીટરના કોઈ પણ પ્રકારના પ્રશ્નો હોય, વીજ લાઇન મેન્ટેનન્સના પ્રશ્નો હોય, આવા કોઈ પણ પ્રકારના જે પ્રશ્નો હોય ને આપણે સતત ગ્રાહક તરીકે એમાં હેરાન પરેશાન થઈ રહ્યા હોઈએ અને નીચેની જે સ્થાનિક કચેરી છે એ એમાં ધ્યાન ન આપતી હોય તો આવા કેસો નીચે જે નાયબ ઇજનેરશ્રીને આપણે લેખિત રજૂઆત કરી હોય તો આવા બધા જ પ્રશ્નો લેખિત સ્વરૂપે કન્વીનર શ્રી ગ્રાહક તકરાર નિવારણ કચેરી, જે સર્કલ કચેરી, ધારો કે રાજકોટ ઝોન છે તો નાના મવા રાજકોટ ખાતે આવેલી છે, જામનગર, જુનાગઢ, પોરબંદર એમના માટે એ જુનાગઢ ખાતે આવેલી છે, ભુજ અને અંજારના ગ્રાહકો માટે ભુજ ખાતે આવેલી છે, ભાવનગર, સુરેન્દ્રનગર, બોટાદ માટે ભાવનગર ખાતે આવેલી છે અને અમરેલી જે સર્કલ છે એની અમરેલી ખાતે કચેરી આવેલી છે. તો આપ લેખિતમાં એમને પ્રશ્ન મોકલશો તો દર મહિનાની અંદર ગ્રાહક અને સંબંધિત અધિકારીને બોલાવી આ સમસ્યાનું સમાધાન થાય એ માટેના પ્રયાસો કરવામાં આવતા હોય છે. તો આપણે પણ આવી કોઈ સમસ્યાથી પીડિત હોઈએ અથવા તો અન્ય કોઈ પણ વ્યક્તિઓ આ પ્રશ્નોથી પીડિત હોય અને સ્થાનિક સ્તરે ધ્યાન આપવામાં ન આવતું હોય તો આ ફોરમની અંદર આપણી અરજી કરી અને ન્યાય મેળવવો જોઈએ. દોસ્તો, આ વિષય આપના માટે માધ્યમથી સૌ સુધી પહોંચે એ માટેનો મારો પ્રયાસ છે. સાથે સાથે આ ફોરમની અંદર કોઈ પણ પ્રકારના કોર્ટ કેસ ચાલતા હોય તો એનો સમાવેશ થતો નથી. તેમજ જે વીજ ચોરીની કલમ 126 અને 135 છે એ પ્રકારના કોઈ પણ પ્રકારના દંડ આપવામાં આવ્યા હોય તો એમનો પણ આ ફોરમની અંદર સમાવેશ થતો નથી. આ સિવાયના વીજ તંત્ર સાથેના રોજબરોજના વ્યવહારો અને એમાં કોઈ વિક્ષેપ પડતો હોય તો આવા કેસો એ ગ્રાહક તકરાર નિવારણ ફોરમ સમક્ષ લાવીને આ પ્રશ્નનું યોગ્ય નિરાકરણ મેળવી શકાય છે.